ડિસ્ટર્બ ન કરાય. તમે સમજો હો ને, નાના છોકરાનો ન ખોટો જગાડાય, ખોટો તોફાન ચડશે તો મારે કેમ સારો રાખવો?
ગુડ મોર્નિંગ ફ્રેન્ડ્સ, કેમ છે બધા? I hope બધા મજામાં જશો. તો આજે આપણે જાય છીએ જયેશ ઠાકોરને બે રાજકોટ. તો હું ઘરે ચા કોઈ દી પીતો નથી, પણ રાજકોટ જ્યારે જાય ત્યારે થોડીક ચા અહીંયા પીને જ જાય. જયેશભાઈ ચા પીવે છે. જોકે આમ તો હું ઘરે કોઈ દિવસ ચા નથી પીતો અને ક્યારેક ક્યારેક તો બધું હાલે. હાલો ગાઈઝ, તો અત્યારે અમે પહોંચી ગયા છીએ વાંકાનેર કુવાડવાની એક્ઝેક્ટ વચ્ચે. હું અત્યારે તમને એક અહીંયા કણે એક એવી વસ્તુ બતાડીશ, એવું મટીરિયલ્સ બતાડીશ અને એ સિરામિક ઉદ્યોગમાં કામ આવે એવું મટીરિયલ્સ. એના કંઈક આપણે સેમ્પલ પણ લઈશું. ટાઇલ્સ બનાવવામાં અને ઘણા બધા કાચની વસ્તુ બનાવવામાં આ મટીરિયલ યુઝ થઈ શકે છે. આ મટીરિયલ છે, તો આપણે આની ટેસ્ટિંગ કરાવવા લેબમાં મોકલશું અને લેબોરેટરી કરાવશું. અને અંદર મોટા મોટા પથ્થર છે, નીકળતા પણ. આ લઈ લીધા એટલા કાફી છે. આ સેમ્પલ આટલા કાફી છે, આમ તો વધારે છે પણ જોઈએ હવે બરાબર છે ને આટલા સેમ્પલ. તો તો હાલો ગાઈઝ, તો અમે પહોંચી ગયા છીએ કુવાડવા. કુવાડવા ને તો અહીંયા થોડોક નાસ્તો કરી લઈએ. તો મિત્રો, ગોટા આપણા આવી ગયા છે, તમે જોઈ શકો છો. ગોટાની સાઈઝ પણ મોટી છે અને લાલ મરચાં. ક્રિસ્પી છે. તો કોઈ પણ મિત્રો જોતા હોય એકવાર ટેસ્ટ કરવો જરૂરી છે. આપણે લીધી છે છાશ. કેમ છાશ નહીં ભાવતી? ભવાની ફરસાણ એક્ઝેક્ટ હાઈવે છે, ત્યાં કણે છે. અને સારામાં સારા ગોટા ખાવા હોય કુવાડવા રોડ ઉપર. આ બાજુ જુઓ તમે, રજવાડી પેડા પણ મળી જશે, કારણ કે તમે બધા જાણો જ છો કે કુવાડવાના પેંડા પ્રખ્યાત છે. તો તમે પેંડાની પણ ઘણી બધી દુકાનો આવેલી છે. તમે શું કરો જયેશભાઈ?
હા, ફાકી બનાવું જો, નાસ્તો કરી.
બંધ કરો, બંધ કરો હવે. તો ફાઇનલી આપણે ગાડી પાર્ક કરી દીધી છે, ઠેલો લઈને નીકળી પડ્યા છે.
કેમેરો લઈને.
તો ફાઇનલી મિત્રો અમે એસેસરીઝ લઈ લીધી છે. એસેસરીઝના ભાવ એવા તોડી નાખે એવા. કેટલામાં પડ્યું?
વધી ગયા છે.
વીસ હજારમાં પડ્યું.
વીસ હજારમાં પીડ્યું.
વીસ હજારે પહોંચાડી દીધું.
ખાલી હજી તો બાકી છે લેવાનું છે.
હજી તો એ જો જયેશ ઠાકોર માટે જાય છે. શું લેવાનું આપણે?
આપણે લેમિનેશન મશીન લેવાનું છે.
લેમિનેશનનું મશીન. એને અહીંયા બ્રાન્ડેડ જોડી મળી જાય. હાલો અહીંયા. હાલો ફ્રેન્ડ્સ, તો અમે લઈ લીધું છે લેમિનેશન મશીન. તમે જોઈ શકો છો, બરાબર? જયેશભાઈ તો અહીંયાથી લીધું છે. કોઈ પણ મિત્રોને લેવું હોય તો આ એડ્રેસ છે અમિતભાઈનું, અનેરી એન્ટરપ્રાઇઝ. જોઈ શકો છો તમે. તો જો જયેશ ઠાકોરે લીધું છે માઇક ડિજિટેક કંપનીનું. કેવું રિઝલ્ટ કેવું છે?
રિઝલ્ટ મસ્તીનું એક નંબર.
અને અત્યારે આપણે જયેશભાઈ ફોન કરવાના છે, તો કોને આપણે ફોન કરવાના છે?
ચિરાગ ઠાકોરને.
હાલો.
હા ચિરાગભાઈ, ફ્રી હતા?
શૂટિંગ કરી ભાઈ ઘરે અમે અત્યારે તો.
ઘરે શૂટિંગ કરો છો?
હા.
તો અમે બસ સ્ટેશને છે.
તો પાછા કેટલા વાગે જવાના હો?
તો અહીંયા તો બધું કામ અમે જે એસેસરીઝ લેવા આવે આવ્યા હતા, બરાબર, શૂટિંગની, એટલે એ બધું લેવાઈ ગયું છે, બરાબર.
હં. અને તમારે જવાનું થાય ને ત્યારે તમે આપણા ઘર બાજુ આવતા રહેજો.
હા ઓકે સારું,
ભલે હાલો.
હાલો ભાઈ, ચિરાગ ઠાકોર હારે વાત કરી લીધી છે.
હાલો. તો મિત્રો અમે નીકળી ગયા છે ચિરાગ ઠાકોરના ઘરે. તો તમે વ્લોગમાં જોડાયેલા રહેજો. અને તો ગાઈઝ તમે જોઈ શકો છો, લીધી છે ગિફ્ટ.
ચિરાગ ઠાકોરના બાબા માટે મુલાકાત.
ઓકે, ફાઇનલી પહોંચી ગયા છે ચિરાગ ઠાકોરના ઘરે. સારું.
બસ મોજ મોજ. બે બે જય માતાજી. હાલો,
તો ગાઈઝ તમે જોઈ શકો છો, તો તમે જોઈ શકો છો ચિરાગ ઠાકોર અને એમનો સાવજ. અમે એના માટે ગિફ્ટ લાવ્યા છે.
Thank you thank you ભાઈ. તો અમારા સાવજનું નામ છે ગૌરવ. અમારા ઘરે આવવા બદલ તમારો ખૂબ ખૂબ આભાર. મનોજભાઈ ને, Manoj
હા, Ratoja Thakor.
Ratoja, તો એમની ચેનલ છે ભાઈની, બ્લોગ બનાવે હારા હારા ગામડાના બ્લોગ હોય છે અને અમુક સેવાના પણ બ્લોગ મૂકે છે. એટલે તમે આ ભાઈની ચેનલ સબસ્ક્રાઈબ કરી નાખો. અત્યારે આપણા ઘરે આવ્યા છે, હજી ચા પાણી પીવાનો બાકી છે, નાસ્તો હજી કરાવશું, પહેલાં ચા પાણી પીશું. એટલે ખાસ કરીને આ ભાઈની ચેનલને સબસ્ક્રાઈબ કરજો, સપોર્ટ કરજો અને આમાં કોમેન્ટ કરો કે હવે આના પછીનો વ્લોગ ભાઈ કેવો બનાવે.
સોઈ ગયો લાગે છે.
અમારો હાવજ હૂતો હે. વિડીયો બનવો તો બને, નકર કાંઈ નહીં, પણ એની નીંદર ન ઉડવી જોઈએ, ડિસ્ટર્બ ન કરાય. તમે સમજો હો ને, નાના છોકરાનો ન ખોટો જગાડાય, ખોટો તોફાને ચડશે તો મારે કેમ સાનો રાખવો? જો કે એના મમ્મી અહીંયા જ છે ઓલા રૂમમાં, એ સાનો રાખશે. હવે આને અમે ઘોડિયામાં નાખતા આવી, આપણે બેસું પછી.
Okay okay.
Chirag Thakor ને હવે એક બીજી આવી ગઈ છે નોકરી.
નોકરી આવી ગઈ, નોકરી ન કહેવાય, આ બધું કરવાનું જ હોય. બધાય ના છોકરાને આવી રીતના બધા ધ્યાન રાખતા જ હોય, નાના મોટી કઈ વાત નથી એવી. બરોબર, તમે કેમેરો બંધ કરી નાખો.
પેલા અહીંયા તમે શું કામ કરતા?
અહીંયા હું ચાંદી કામ કરતો પેલા, પગના વીછી આવે ને હાકરા ને પગના, એમાં ડાયમંડ મૂકવાના, એ કામ હતું પેલા આપણે દોઢ બે વર્ષ પેલા.
હમ હમ બરાબર.
તો હવે આપણે એ કામ કરી નાખ્યું બંધ,
વિડીયો જ બનાવવાની.
વિડીયો જ બનાવવાના હતા. વિડીયોમાંથી આપણને ઇન્કમ થઈ રહી.
હમ ના, એ તો ચેનલ જેમ ગ્રો થાય એમ પછી સારી ઇન્કમ થતી જાય.
હા, યુટ્યુબ ચેનલ હાલે છે આપણી, ઇન્સ્ટાગ્રામ છે, ફેસબુક છે.
હમ ઇન્સ્ટાગ્રામમાં તો ઇન્કમ ન હોય પણ
ઇન્સ્ટાગ્રામમાં પ્રમોશન ઉપર અમારે ઇન્કમ હોય અને પ્રમોશન ઇન્સ્ટાગ્રામમાં રોજ હોય.
હમ કોઈ નવા શોપ બનતા હોય અહીંયા.
શોપ હે, દુકાન હે, મોલ હે, કોઈ ગેમિંગ એપ્લિકેશન હે, એ બધાનું પ્રમોશન કરવાનું હોય.
હમ બરાબર. આમ સ્ટાર્ટિંગમાં થોડીક તકલીફ તો પડી હશે તમને?
સ્ટાર્ટિંગમાં અમે વિડીયો બનાવ્યો આઠ વર્ષથી, બહુ તકલીફ પડી.
હા
છેલ્લા પાંચ વર્ષ તો રિઝલ્ટ મળ્યું જ નહીં, પાંચ છ વર્ષ
હા, સ્ટ્રગલ બહુ કરી હશે.
બહુ બધાને બહુ હેરું. વિડીયો હમણાં છેલ્લા બે ત્રણ વર્ષથી વાયરલ થવા માંડ્યા, બધાની બોલતી કરી નાખી બંધ.
તમારું પ્રો ગામ કયું આમ મૂળ?
અમારું મૂળ ગામ નાકરાવાડી છે, નાકરાવાડી છે અને જન્મ સુરનગર, રહેવાનું રાજકોટ.
નાકરાવાડી જ તે? હા. હા, નાકરાવાડી પહેલા કેટલા ટાઈમ પહેલા રહેતા તમે?
નાકરાવાડી તો મારા દાદા રહેતા હતા.
તમારા દાદા રહેતા હતા.
હા, પછી મારા દાદા ત્યાંથી સુરનગર એવો વયા ગયા, રોજાસરા.
હા. સરનેમ શું તમારે? રોજાસરા. હા. હમ. તો ફાઇનલી મિત્રો મળી લીધું છે ચિરાગ ઠાકોરને. આ ચિરાગ ઠાકોરનું મકાન છે અને નેક્સ્ટ ટાઈમ મળશું એવું કીધું છે. તો ફાઇનલી મિત્રો ચિરાગ ઠાકોરને મળી લીધું છે અને અમે નીકળી ગયા છીએ રિટર્ન. તો ફાઇનલી મિત્રો પહોંચી ગયા છે વાંકાનેર. હાલો, શું ખાવું હે?
દાળ પકવાન.
હાલો, સુપર. તો ફાઇનલી મિત્રો નાસ્તો કરી લીધો છે અને હવે નીકળી ગયા છીએ રિટર્ન.
માટે હું લાયા? એ રમકડું. એ મમ્મી, યા.
યા યા અડી ગયું. યા.
તને
હા, આ ફિરકો આજનો ગુલાબ પૂરો થાય છે.
શું?